ભુજની કલેક્ટર કચેરી ખાતે મહેશ્વરી પરિવાર દ્વારા ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોતાના પરિવારની દીકરીને વિધર્મી યુવક લઈ ગયો હોય, જે ત્રીસ દિવસ ત્યાં મુક્ત ન કરતો હોય, અવારનવાર પોલીસમાં રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા આખરે કલેક્ટર કચેરી ખાતે પરિવારના સૌ સભ્યોએ ધરણા શરૂ કર્યા છે. ભુજની જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ચંદુલાલ મહેશ્વરી, જગસીભાઈ ચંદુલાલ સીજુ અને જીવરાજ સીજુ સહિતના પરિવારના સૌ સભ્યો આજે પોતાની માગણી સબબ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણાનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. અચોક્કસ મુદતના ધરણાનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. ચંદુભાઈ મહેશ્વરી, જગસીભાઈ ચંદુલાલ મહેશ્વરી, જીવરાજભાઈ સીજુભાઈ મહેશ્વરીએ AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે અમારા પરિવારની દીકરીને છેલ્લા ત્રીસ દિવસથી ઇક્રમ બાફણ નામનો મુસ્લિમ યુવાન એને લઈ ગયો છે. અવારનવાર રજૂઆત કરવા છતાં તે પરત આવતી નથી અને અમે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આવી પરિસ્થિતિમાં તાત્કાલિક અસરથી આ મુસ્લિમ પરિવાર છે, ઇક્રમ બાફણ નામનો મુસ્લિમ પરિવાર છે, એમના કબજામાંથી આ દીકરીને મુક્ત કરવામાં આવે તેવી માગણી છે. અગાઉ પણ પોલીસને રજૂઆત કરી હતી, પરંતુ હજી સુધી તેમની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં કરતા આખરે ન્યાય માટે નગારે ઘા નાખવામાં આવ્યો છે. કલેક્ટર કચેરી ખાતે ધરણા શરૂ કરવામાં આવ્યા છે. જ્યાં સુધી દીકરી પરત નહીં મળે ત્યાં સુધી ધરણા ચાલુ રાખવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવી છે.
મારું નામ શ્રી જગસી ચંદુલાલ છે અને મારી બેન ચાર સાતના ગુમ થયેલ છે. જે સામત્રાનો જે છોકરો છે બાફણ ઇકરામ મામદ હુસેન, એ સમજી લો કે લલચાવી ફસલાવીને લઈ ગયો છે. લગભગ આજે ત્રીસ એકત્રીસ દિવસ દિવસ થઈ ગયા છે. હવે પોલીસ ફરિયાદ બધું કરેલું છે. પોલીસે અમે સમજી લો કે ગુમરાહ કર્યું, સમજ્યા, વીસ પચીસ દિવસ થઈ ગયા, કોઈ અમને ન લોકેશન નથી મળતું. આવું બધું ગુમરાહ કરતા રહ્યા. છોકરીના ગેરકાયદેસર લગ્ન કરી લીધા અને છોકરીને હજુ સુધી અમને મળવા નથી દીધા. છોકરી ભુજ સુધી નિવેદન માટે આવી હતી, છતાં કોઈ પોલીસ અમને હજી તો જાણ નથી કરી. તો અમે અમારી એવી માંગ છે કે છોકરીને અમને મળાવો. જે છોકરીના મનમાં શું છે સમજ્યા, કારણ કે અમને તો કંઈ ખબર નથી છોકરી ગઈ છે કેના કારણે, શું શેના ભ્રમમાં ગઈ છે, કોઈ એને ધાક ધમકી આપે છે, શું કારણ કંઈ ખબર નથી. જો છોકરી અમને મળે તો અમને ખબર પડે કે શેના કારણે છોકરી બહાર ગઈ છે, બરોબર. પોલીસને જ્યારે કહી છે કે લોકેશન નથી મળતું અને જે લગ્નને પ્રમાણપત્ર બધું કહે તો ખોટા ખોટા સમજી લો દસ્તાવેજો ઊભા કરીને એમણે લગ્ન કર્યા છે, બરોબર. અમે નથી માનતા કે લગ્ન સાચા છે. અમને એકવાર અમને છોકરી મળાવો તો અમે જ્યાં સુધી અમને છોકરી નહીં મળાવે ત્યાં સુધી અમે અહીંયા બેઠા રહેશું, ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા નહીં થઈએ. બસ અમારી એ જ માંગ છે. અમારા અંતિમ શ્વાસ સુધી અમે અહીંયા જ રહીશું. અમને અમારી છોકરીને મળાવો.
તમને લાગે કે પોલીસ ક્યાંક ને ક્યાંક પાછી થઈ રહી?
સાહેબ, પોલીસે તો ગુમરાહ કર્યું, વીસ પચીસ દિવસ થઈ ગયા બધું. જ્યારે પોલીસને કાંઈ પૂછીએ તો પોલીસ શોધખોળમાં છે, પોલીસ શોધખોળમાં છે. લગ્ન થઈ ગયા હાઈકોર્ટમાં સાહેબ, અને શું કહેવાય કે પોલીસ પ્રોટેક્શન માંગી લીધું, બરોબર. છતાં કોઈ પોલીસને કોઈ જાણ ન થઈ હશે શું? પોલીસે તો ગુમરાહ જ કરી છે, સમજ્યા ને એક બધા અમને.
ઓકે, આજે કઈ જગ્યાએ બેઠા ધરણા અને કેટલા દિવસ બેઠો?
કલેક્ટર ઓફિસની આગળ અમે ધરણા ઉપર બેઠા છીએ. જ્યાં સુધી અંતિમ શ્વાસ છે અમને અમારી છોકરી ન મળે ત્યાં સુધી અમે અહીંયા ઉઠશું નહીં. બસ અમારી એ જ માંગ છે, અમને છોકરી ખપે ને ખપે. બસ. હા સાહેબ.